નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી એક પ્રકરણ અગિયારમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. આંસુની આપવીતી. ડેલીના ઉંબરા બહાર વર્ષોથી ઉબડક પગ પર માથું ટેકવીને બેસતા પાંચાળ ડોસાએ અત્યારે અફીણના અમલનું પ્રમાણ બેહદ વધી જતાં બંને ઘૂંટણ વચ્ચે માથું ઢાળી દીધું હતું. આવો જ પહેરો ભરતા રહેજો. પાંચાળ ભાભા કહેતોકને રઘો ડેલીમાં દાખલ થયો. ડેલીના દરવાજામાં તો ઠીક, પણ ઠેઠ રણવાસ સુધી રઘાને અબાધિત પ્રવેશનો અધિકાર હતો. દરબારના ગોલા ગોલીઓએ તો આ ચીપ પરિચિત માણસને મજૂર જ કરવાનો હતો. સમજુબાને ઓરડે જઈને બેઠો એટલે રઘાને જોઈને એક એક ગોલીએ ચક ઉતારવા માંડ્યો. એને સમજુબાઈએ વારી, રેવા દે મોતી, ચક નથી નાખવો. અને પછી મોતીને સાંકેતિક ઈશારો કર્યો કે તુરત દાસી ક્યાંક ગાયબ થઈ ગઈ. સમજુબાની વ્યથાભરી મુખમુદ્રા તરફ રઘો સચિત નજરે તાકી રહ્યો. તેડું કરવા આવેલ પાંચાળ ભાભાએ કહેલી વાત સાચી લાગી. એક અનંત રુદનની રેખાઓ ઠકરારાણા સોહમણા મુખ પર અકાઈ ગઈ હતી. વાતચીતનો આરંભ કેવી રીતે અને કયા મુદ્દાથી કરવો એ અંગેની સમજુબાની મૂંઝવણ રઘો પારખી ગયો. તેથી એણે જ ઠાવકે મોઢે શરૂઆત કરી. પોલીસવાળાઓને પતાવ્યા ને? આ ઘડીએ તો પતાવ્યા છે, જેમ તેમ કરીને, સમજુબાએ કહ્યું. હવે ફરી દાણ હોળી ન સળગે તો સારું. જીવાભાઈએ હદુએ માથે ઓઢી લીધું છે, પછી ફરી દાણ શેનું સળગે? રઘાએ પૂછ્યું. ને પોલીસવાળાનાય મોઢા સારી પટ બાળ્યા છે. પોલીસવાળાએ કરતાંય વધારે તો જીવલાના બાળવા પડ્યા. તયે તો માંડ માંડ એ માથે લેવા કબૂલ થયો. હા, એ તો કીએ કે આ તો ખૂન કેસના મામલા જલમ ટીપેય જડે ને કાળે પાણીએ મોકલે. વાહે મારા બચરવાળ કટંબનું કોણ? બચરવાળા કટંબ, વાત તો સાવ સાચી. ને કીએ મારી વાહે મારા ગલઠા બાપને કોણ પાળે? એને સાંજ પડ્યે તોલો એક અફીણ કોણ આપે? ઈયે વાત સાચી. ડોહાને બચાડાને અમલ લીધા વિના તો ટાટિયા તૂટે. એ તો હદુએ હમજ્યા મારા ભઈ, પણ આપણને ગરજ હતી એટલે ગોલાના ગોલાપા કરવા પડ્યા. હેં? રઘો ચૂક્યો.
હા, ગોલાના ગોલાપા કરવા પડ્યા, ભાઈ બાપ કરવા પડ્યા, ખોળા પાથર્યા જેવુંયે કરવું પડ્યું. સમજુબાઈએ પોતાના અંતરની વેદના કહી સંભળાવી. બંદૂક ભલે સાદુળભાઈએ છોડી, પણ આણ તો દરબારની પડિયાની જ માથે જ હતું ને? બેમાંથી કોઈને કેદ જડે તો જીવતર જ રોડાઈ જાય ને? સાચી વાત, રઘાએ કહ્યું. એ તો હદુએ ઓઢી લઈને જીવાભાઈએ સોના જેવું કામ કર્યું. સોના જેવું કર્યું? સમજુબા વ્યંગમાં બોલ્યા. સાટામાં સોના ભારોભાર રૂપિયા લીધા છે રોયાએ. સાચું કીએ છે. સાચું નહીં તઈ ખોટું. જેટલા રૂપિયા પોલીસને બાળ્યા એટલા જ જીવલાને બાળવા પડ્યા. એ મુવો ઓછે લાકડે ક્યાં બળે એમ હતો? સહુ ગરજ વર્તી. બા, ચાર ચાર પેઢી આ ઘરની કઢી ચાટીને ઉછરેલા એ જીવલાને રોકડા રૂપિયા માંગતા જરાયે આંખ્યાની શરમેય નો નડી. કાળી રાતે પાડાના કાંધ જેવા ખેતરવાળી ગીધ્યાને માંડી દેવા પડ્યા. ખેતરવાળીને શું કામે રોવો છો બા? ભગવાન સાદુળભાને કોઢ વરહના કરે. રઘાએ કહ્યું, પેટના જળિયાને કાંઈ ખેતરવાળી વધારે છે? પેટના જળિયા? સમજુબાઈએ વળી વ્યંગાત્મક સ્વરે કહ્યું. એ વ્યંગનો અર્થ સમજતા રઘાને જરાયે વાર ન લાગી. વાસ્તવમાં તો આ દુનિયા ઉપર સાધુનું અસ્તિત્વ સમજુબાના માતૃજીવનનો ભયંકર વ્યંગ હતો અને એનું રહસ્ય એક રઘા સિવાય ભાગ્યે જ કોઈની જાણમાં હતું. મેં તો પારકાને પંડ્ય ન કર્યો, પણ હું તો નસીબની જ આગળિયાત. તી દીકરો અરધ્યો જ ન નઈ. સમજુબા ગદગદ અવાજે બોલ્યા, હું તો બાળોતિયાની બળેલ, હવે લાકડાએ નહીં ઠરું. અને ઠરણાની ને ખારેક જેવી આંખોને ખૂણે સાચા મોતી જેવું એક એક આંસુ ઝબક્યું. એ આંસુની આપવીતી તો આ ધરતીના પટ ઉપર એકમાત્ર રઘો જ જાણતો હતો. આજથી ત્રણેક દાયકા પહેલાં સમજુબા થોરડીથી પરણીને ગુંદાસર આવ્યા ત્યારે જુવાનજોધ તખુબાની આટ આટલા પંથકમાં હાક વાગતી હતી. ઘેરે ગાંડો ગરાસ ધૂજતો હતો. કાયાની લેણાદેણી હતી. દરબારનો દિવસ આવતો હતો. એવામાં તખુબાને કોઈક ગંભીર માંદગીએ ઘેરી લીધા. કેટલાક અસાધ્ય રોગો લાગુ પડ્યા જે આજ સુધી એ વૃદ્ધ માણસને પીડી રહ્યા હતા. પાકા એક દાયકાથી તો તખુભા દરબારગઢની બહાર પગ મૂકી શક્યા નથી. ગુંદાસરના કોઈ માણસે વર્ષોથી દરબારના દર્શન કર્યા નથી. એકેકથી ચડિયાતા ચેપી રોગો એમની કાયાને કરચોલી રહ્યા છે. વાયકાઓ તે એવી છે કે તખુબાના બંને સાથળ કરકોલાઈ જઈને પોલાભમ થઈ ગયા છે ને માંડ કીડા ખદખદે છે. એમના પાસવાનો કહે છે કે દર્દીના શરીરમાંથી અસહ્ય દુર્ગંધ ફૂટે છે અને એ દુર્ગંધને સહ્ય બનાવવા માટે રોજેરોજ પુષ્કળ સુગંધી દ્રવ્યોનો ઉપયોગ કરવો પડે છે. સુખી દાંપત્યના અનેક રહસ્યભર્યા સુણલા લઈને આવેલા સમજુબાનો જીવનબાગ પુષ્પિત થયા પહેલાં જ મુરઝાઈ ગયેલો. થોડા સમયમાં જ એને અણગમતી પ્રતીતિ થઈ ગયેલી કે પોતે આ અવતારમાં કદીયે માતૃપદ મેળવી શકશે નહીં. આ હીનભાગી સ્ત્રી સદાયને માટે માતૃત્વથી વંચિત રહેનાર છે એનું ભાન થતાં એને ભયંકર આઘાત લાગેલો અને એના પ્રત્યાઘાતરૂપે એનામાં પાગલપણાના પ્રાથમિક ચિહ્નો જણાવા માંડેલા. એને પરિણામે અત્યંત ગુપ્ત રાખવામાં આવેલી તખુબાની બીમારીની વાત ભાયાતોમાં બહાર પડી ગયેલી. તખુબાના ગરાસ ઉપર નજર ટાંપીને બેઠેલા ભાયાતો આથી રાજી થયેલા. વાવડીવાળા પિતરાઈ બાજુ સૂરે તખુબાનો ગરાસ પચાવી પાડવાના મનસૂબા સેવવા માંડેલા, પણ સમજુબા આથી નાસીપાસ થાય એવા નમાલા નહોતા. તખુબાને રઘા જેવો ઝોરુકો ને અક્કલડિયો ભાઈબંધ હતો. એણે તખુબાને નિવસ જતા અટકાવવા ને ગાંડો ગરાસ જાળવી રાખવા એક અજબ યુક્તિ કરી. સમજુબાઈએ ઘોડો ગબડાવ્યો કે હું સગર્ભા છું. રઘાએ ગામ પરગામમાં તપાસ આદરી કે કોને ત્યાં બાળક અવતરવાની સંભાવના છે. એ શોધક નજરે ગુંદાસરમાં જ વેલજી સુથારનું ઘર શોધી કાઢ્યું. અમથી સુથારને બાળકની આશા હતી. રતંદડો વેલજી વર્ષો થયા બેકાર હોવાથી ધાન ધાન ને પાન પાન થઈ ગયો હતો. રઘાએ બરોબર પેંતરો રચ્યો. લાંબી લાલચ આપીને સુથાર દંપતીને સમજાવ્યા, અમથીને પુત્ર અવતરે તો સમજુબાને સાપી દેવો, પુત્રી અવતરે તો સહુ લાચાર. પણ રઘાની ધારણા મુજબ ભોળો શંભુએ લાજ રાખી. અમથી સુથારને રઘાએ જ એ વેળા સમજુબા સમક્ષ ઉચ્ચારેલી યુક્તિ મુજબ દેવના ચક્કર જેવો દીકરો અવતર્યો. પોતાને પુત્ર જન્મે તો સમજુબાને સોંપી દેવાનો આગોતરો સોદો કરી બેઠેલી અમથીએ પુત્રજન્મ પછી પોતાના જ પ્રાણદુર્ગળને પારકી માતાના હાથમાં સોંપતા આનાકાની કરેલી, પણ ગરજુ ઠકરાણીયાએ કોથળીઓના મોઢા મોકળા મૂકી દીધા હતા. રઘાએ એક વેળા અતિ ઉત્સાહમાં કહી દીધેલું કે જોઈએ તો છોકરાની ભારોભાર સોનું ઝૂંકી લ્યો. આખરે અમથી સોનું દેખીને ચડીને પેલા દેવના ચક્કર જેવા દીકરાએ દરબારને આંગણે સાધુબા નામ ધારણ કર્યું. પણ રઘાની કામગીરી એટલેથી જ પતે એમ નહોતી. રખેને આ નાટકનું રહસ્ય બહાર પડી જાય તો? શકરા જેવા ભાયાતોને આ ગોસમોટાળાની ગંધ આવી જાય તો? સમજુબા પાસે આ મુશ્કેલીનો પણ ઉકેલ હતો. અમથી સિવાય બીજા કોઈને મોઢેથી આ ગુપ્ત બાતમી જવાનો ભય નહોતો. પુત્રની સાચી માતા જ જો અહીંથી દૂર થાય તો સહુ નિઃસહાય બની જાય એ માટે પણ સમજુબાઈએ રઘાને સાધવો પડ્યો. અમથીને રીતસર તડીપાર કરવાની જ યોજના હતી. એક ભયંકર કાવતરું યોજાયું અને રઘાએ એ પાર પાડવાનું માથે લીધું. અમથીને અનેક આંબા-આંબલી બતાવવામાં આવ્યાં. રતાંધળા પતિને રોજેરોજની મારઝૂડથી કંટાળેલી એ ગૃહિણી આખરે રઘા જોડે નાસી છૂટવા તૈયાર થઈ, પણ બદલામાં વળી એણે પોતાની કિંમત માગી. સમજુબાઈએ એને પગથી માથા સુધી સોના વડે મઢી દીધી, પણ સાથોસાથ એમણે રઘાના કાનમાં પણ એક અત્યંત કરડ સૂચનની ફૂંક મારી દીધી. એ સૂચન હતું અમથીનું કાટલું કાઢી નાખવાનું. શક્ય હોય તો આફ્રિકા પહોંચતા પહેલાં વહાણમાંથી જ એને ધક્કો દઈને દરિયામાં ફેંકી દેવાની અને એમ ન બને તો આફ્રિકાને કાંઠે પગ મૂકતાં જ એનો ગડલાવડો કરી નાખવાનો. અને એ રીતે બધી માલમત્તા પાછી મેળવી લેવાની એ યોજના હતી. એટલું પાર પડે તો પછી પોતાના ઉછીના પુત્રનું જીવનવહેણ સરળ બને ને ભસ્મીલા ભાયાતો પણ હાથ ઘસતા રહે. બરોબર વીસ વર્ષે રઘો વતનમાં પાછો ફર્યો ત્યારે તો એના પોતાના જ શબ્દોમાં કહીએ તો પળ પલટાઈ ગઈ હતી. ગુંદાસરના જીવનવહેણ ઓજતના નીરની જેમ પુષ્કળ પ્રમાણમાં વહી ગયા હતા. અમથી નાસી ગયા પછી રતાંધળો વેલજી તો એકલો ઝૂરી ઝૂરીને મરી પરવર્યો હતો. સાદુના જીવનમાં એક અણધાર્યું પરિવર્તન આવ્યું હતું. કોણ જાણે કઈ મનોગ્રંથિને પરિણામે એ ખુદ પોતાના પિતાનો શત્રુ બની બેઠો હતો. વેલજીને તો એ ઓળખતો જ નહોતો. એને મન તો તખુભા જ પોતાના પિતા અને પાલનહાર હતા, પણ કમનસીબે બાપ-દીકરા વચ્ચે કોઈક અભાગી પડે એવી તો અંટસ પડી ગયેલી કે એકબીજા જોડે અબોલા લીધા હોવા છતાંયે એમની આંખો લડતી. સમજુબાના જીવનની આ મોટામાં મોટી વિધિવક્રતા હતી. પોતે પુત્રની બાબતમાં જે ભયંકર કુળ ખેલ્યું હતું એનો જાણે કે કાવ્ય ન્યાય મળી રહ્યો હતો. આટઆટલી છળલીલા કર્યા પછી આખરે તો પારકાં તે પોતાનાં થાતાં હશે એ કરુણ પ્રશ્નાર્થ જ એમણે તો ઉચ્ચારવાનો રહ્યો હતો. રૂપા રબારણની હત્યા પાછળ પણ સાધુની આ વિચિત્ર મનોગ્રંથિ જ મુખ્ય બાજ ભજવી ગઈ હતી. એક રાતે એણે તખુબાને ઓરડે રૂપાને જોઈ અને તરત એણે ખીટીએથી ભેચો ટાળી બંદૂક ઉતારીને ભડાકો કર્યો. એ જ ગોળીએ રબારણ વીંધાઈ ઢળી પડી. અવાજ સાંભળીને આજુબાજુ જીવો ખવાસ અને સમજુબા દોડી આવ્યા. માતાએ ઓરડામાં આવીને જોયું તો સાધુના હાથમાંની બંદૂકની નાળ ઢોલીએ પડેલા અપંગ તખુબાની છાતી ઉપર નોંધાઈ હતી. સમજુબા પતિ અને પુત્રની આડે ઊભાં રહ્યાં. પહેલાં પ્રથમ મને વીંધી નાખ, પછી તારા બાપુનો જીવ લેજે. અને સાધુને આ પારકી માતા પર દયા આવી. નોંધાયેલી નાળ નમાવી દીધી. બંદૂકનો ઘા કરીને એ ઓરડાની બહાર નીકળી ગયો. રઘા, મને હવે હાથ ન કર્યા હૈયે વાગે છે. સમજુબાઈએ પેટબળતરા વ્યક્ત કરી. મેં તો સોનું ભણીને સાટવ્યું પણ કરમે નીકળ્યું કથીર. હદીયે લેણાદેણાની વાતું છે બા. રઘો પોપટવાક્ય વડે આશ્વાસન આપી રહ્યો. પારકે ચણીએ મારું પેટ ને ઠાર્યું. નસીબની બલિહારી છે બા. રઘાને મોડેથી સંભળાતા આવા ટાયલા વડે ઠકરારને કશું સાંત્વના મળે એમ નહોતું. એમના હૈયામાં તો એક જુદી જ હોળી સળગતી હતી. પારકો તો પારકો, પણ એક નામલેણું તો છે એમ સમજીને હું તો મન વાળીને બેઠી'તી. સમજુબા બોલ્યાં, પણ હવે તો એમાંયે મુવા અદેખા ભાયાતુએ હોબાળો ઉપાડ્યો છે. હેં? શું? રઘા માટે આ સમાચાર નવા હતા. રોયા, વાજસુરિયાને કાંઈક ગંધ આવી ગઈ લાગે છે. શેની? સાદુળબા મારો પેટ ન જડ્યો નથી ઈ વાતની. જખ મારે છે વાજસુરિયો. હવે આટલે વર્ષે ઈ શું કરી લેવાનો હતો? એણે વાત વેતી મેલી છે કે સાદુળબા રાજબીજ નથી. મરની વાતું કર્યા કરે. એમ જોવા જઈએ તો તો આ મોટા મોટા રજવાડામાં જ સાચું રાજબીજ ક્યાં જડે એમ છે? કહીને રઘાએ વિવિધ રાજ્યોની વંશાવળી ઉખેડી. વિક્રમગઢના ભૂપેન્દ્રસિંહ ચારણનું ફરજંદ.
દેવળનગરના કિરાતસિંહજી પરાજ્યા સોનિહારીય સાટાપાટા. કંચનપુરના સુરેન્દ્રકુમારસિંહજી બ્રાહ્મણ દીવાનને ઘેરે જન્મેલા. આણી કોર્ય અંજનગઢ જુઓ કે ઓલી કોર્ય સુલતાનપુર જુઓ. હનુભા બાપુને યાદ કરો કે થાનાપુરવાળા જગદીશસિંહજીને સાંભળો. હદુયે મનમાં ન સમજવા જેવું. દેખાડો મને ક્યાંય સાચું રાજબીજ સચવાણું હોય તો. એ હદાયે સિંહને કોણ કહેવા જાય કે તારું મૂળું ગંધાય છે? મોટા રજવાડાનું કોઈ નામેય ન લ્યે ને આપણા જેવા ગરીબની ગિલ્લા કરવી સહુને ગમે. સમજુબાઈએ રડમસ અવાજે ઉમેર્યું, સાવજની બોળમાં કોઈ હાથ નો નાખે, પણ આપણા ચકલાના માળા વીખવા સહુ દોડ્યા દોડ્યા આવી પૂગે. કોઈના બાપની હવે દેન નથી ને તમારો માળો વીખી જાય. પીટ્યો વા સૂર્ય જ વીખવા તૈયાર થયો છો. એની પાસે પુરાવો ક્યાં છે? આકાશ પાતાળ એક કરે તોયે પુરાવો જડે એમ નથી. રઘાઈએ સધિયારો આપ્યો, તને ખાતરી છે પુરાવો જડે એમ જ નથી? ના. પણ રઘાની આટલી ખાતરી વડે ઠકરાણાને ખાતરી થાય એમ નહોતું. પોતે આજે જ બાબતની પુચ્છા માટે આ માણસને ખાસ તેડાવ્યો હતો. એ બાબતની પેટછૂટી વાત કરી નાખ્યા વિના એના જીવને જંપ વળે એમ નહોતો. એમણે આખરે સઘળી હિંમત એકઠી કરીને પૂછી જ નાખ્યું. અમથી મરી પરવારી છે? હા, ના, હા, ના ના. રઘો બોલતાં થોથરાઈ ગયો. ભલભલા ચમ્મર બાંધીનેય ભૂ પાઈ દેનારો આ માણસ ઠકરાણીના જાજરમાન વ્યક્તિત્વ સમક્ષ જુઠ્ઠાણું ન બોલી શક્યો. જેવું હોય એવું બોલી નાખજે. સમજુબાઈએ આદેશ આપ્યો. હવે શું કામે સાંભળો છો એને? ઈ તો વા વાડિયા ને દા ગળ્યા. ના, દા ગાળ્યા નથી હજી. ઠકરાણા બોલ્યા. હવે જ સાચો દા લાગવાનો ભો છે. એવા દા લાગે કે મારું આખું જીવતર સળગી જાય. ખુમાણ કુળનું જડાબીટ નીકળી જાય. બોલી નાખ્ય. રઘા, જેવું હોય એવું બોલી નાખ્ય. અમથી જીવે છે કે મરી ગઈ છે? જીવે છે. રઘાએ નીચી મૂંડીએ જવાબ દીધો. જીવે છે. સામેથી એ શબ્દનો કરાટીભર્યો પડઘો પડ્યો. અમથી હજી જીવે છે?
રઘો મૂંગો રહ્યો. સામેથી એનો એ જ પ્રશ્ન વિવિધ સ્વરૂપે ને ઉત્તરોત્તર વધારે ઉગ્રતાથી પૂછતો રહ્યો. પેટના જળિયાને પૈસા માટે વેચી નાખનારી એ નદરુણ્ય હજી જીવે છે? તેં હજી લગણ એને જીવતી રહેવા દીધી છે? એને આફ્રિકે લઈ ગયો તઈ દરબારની મોઢે તું શું કોલ દઈને ગયો'તો? બોલ્ય કેમ મૂંગો થઈ ગયો? રઘા પાસે આ મૌનનું કારણ જ ક્યાં હતું? આટલાં વરહ અમને ઉઠ્ઠા જ ભણાવ્યા ને? કહીને ઠકરાણાએ રઘાની જ એક ઉક્તિનું વ્યંગ્યાત્મક પુનઃઉચ્ચારણ કરી બતાવ્યું. અમથી તો આફ્રિકે ગયા પછી ઝેરી તાવમાં મરી ગઈ. અમથીને સાટે તેં તો હવે અમારાં મોત કરાવ્યાં. રઘો ગુનેગારની અદાથી નીચી મૂંડીએ ભોંય ખોતરતો રહ્યો એટલે સમજુબાઈએ એની ઊલટતપાસની ઢબે પૂછવા માંડ્યું, તને સોંપ્યું તું ઈ કામ તેં કર્યું કેમ નહીં? બા, સાચું કહું, મારો જીવ ના હાલ્યો. શું બોલ્યો? મારો જીવ નો હાલ્યો? જીવ તો હાલ્યો. બાપુએ સોંપેલું કામ કરતાં જીવ નો હાલ્યો? સાટામાં ગાંસડાએક રૂપિયા લેવા બહુ વહાલા લાગ્યા ને કામ કરતાં જીવ નો હાલ્યો કાં? મારું કહેવું માનશો બા? રઘાએ નિખાલસપણે નિવેદન કર્યું. તમે સોંપ્યું તું એ કામ કરવા તો ગયો, પણ મને બિચારી બાઈની દયા આવી. વહાણમાં બેઠા પછી મધદરિયે માલમ ના દેખાતાં કાંઈ થાય એમ જ નહોતું. પણ આફ્રિકાને કાંઠે ઉતર્યા પછી? કાંઠે ઉતર્યા પછી તેં શું કર્યું? બોલ્યની કાંઠે ઉતર્યા પછી મેં વખતનો વાટકો ઢોળ્યો'તો, પણ એને પાતાં મારી આંખમાં આંસુ આવી ગયાં. આંખમાં આંસુ આવી ગયાં? હા, સાચું કહું છું. આ કઠણ છાતીવાળા રઘાનીય પાંપણ ભીની થઈ ગઈ ને હાથ થથરી ગયો. હાથમાં લીધેલો વખનો વાટકો ઢોળી નાખ્યો. પછી? પછી? ઠકરાણાને હવે આ કિસ્સામાં વધારે રસ પડ્યો. પછી તો અમે ઘરસંસાર માંડ્યો. વેલકા સુતારનો સંસાર ભાંગીને. એ તો આમેય ભાંગ્યો'તો ને આમેય ભાંગ્યો'તો જ ને. એટલે તેં એને સાજો કરી દીધો. કેમ? જેમ બોલવું હોય એમ બોલો બા. તમે તો મારા માવતરને ઠેકાણે છો.
ન્યા કણે પારકા મલકમાં મારું કોણ? એમ સમજીને અમે બેય જણા સાઠેવાડે ભેગા રહ્યા એમાં શું ગોનો કરી નાખ્યો? ભેગા રહ્યા તો ભલે રહ્યા, પણ પાછા નોખા શું કામ પડ્યા? ને કાળે પાણીએથી પાછા મલકમાં શું કામે ગુંડાણા? સાચું કહું બા, આફ્રિકાના જંગલી અરબાને સીદડીડાની વચાળે રહેવું એમને ગમ્યું નહીં. આપણા મલકના હવા પાણી વિના અમને ચેન નહોતું પડ્યું ને મારી વાહે વળી આફ્રિકાના સરકારના વોરંટ ફરતા'તા. અમથી મને રગી રગીને કીધા કરતી'તી કે એક વાર મને આપણું મલક બતાડીએ, એ વનિયા મારું મોત નહીં સંઘરે. એટલે અમે જેમ ખોટે નામે ભાગી ગ્યા'તા એમ વળી ખોટે નામે દેશમાં પાછા આવ્યા. તું પાછો તો આવ્યો, પણ આટલા વરહથી અમથીને ક્યાં સંતાડી છે? મેં સંતાડી નથી બા, એ એની મેળે જ ભાગી ગઈ છે. ભાગી ગઈ છે? હા, કાબુલીવાળાની હારીએ. અંતે તો અસ્ત્રીની જાત સ્વાર્થની સગી નીકળી. આયા મારી ભેગી ગુંદાસરમાં આવશે તો ગામ એને સખે નહીં રહેવા દીએ એમ સમજીને કાબુલીવાળા ભેગી હાલી નીકળી. પણ હાલી નીકળી ને ગઈ ક્યાં? સમજુબાઈએ મુખ્ય ચિંતાનો સવાલ પૂછ્યો. એ આણી કોર્ય નથી, ફકર્ય કરશોમાં. એ તો કાબુલીવાળા ભેગી કલકત્તા કોરીએ ઉતરી ગઈ છે. ટાઢે પાણીએ ગઈ કહીને રઘાએ સમજુબાને વળી સધિયારું આપ્યું. એ આજ દી લગણ જીવતી રહી હોય તો મુવેલી સમજુની. એ તો જાણે કે સમજી, પણ કાલ્ય સવારે આ વાજુસૂર્યો હોબાળો સળગાવે, વાત વેચરાઈ જાય ને? વાતમાં શું માલ છે? એની સાબિતી શું? એનો સાક્ષી સાહેદ કોણ? એક મારા સિવાય કોઈને આ વાતની જાણ નથી ને મને તો મારીને રાઈ રાઈ જેવડા કટકા કરી નાખે તોયે મારા મોઢામાંથી એક હરફ તો નીકળે. આટ આટલી હૈયાધારણ મળ્યા પછી સમજુબાઈને કાંઈક ટાઢક વળી, છતાં બોલ્યા. રઘા, સાદુળભાની ને મારી બેયની જીવાદોરી તારા હાથમાં છે હોં. એમાં આ રઘાને કહેવું પડશે બા, તમે હજી આ ભામણ ઓળખ્યો નહીં. ખરે ટાણે હું માથું વઘેરી દઈશ, પણ તમને કોઈની ઊણી આંચ નહીં આવવા દઉં. બસ તો. તારે ભરોહે મારે ભવસાગર તરવાનો છે.
બેડો પાર થઈ ગયો સમજી લ્યો. વાહ સૂર્યા જેવાને તોય હું ચપટીમાં રોડી નાખીશ. આ રઘાને હજીયે તમે ઓળખ્યો નહીં. મને ખોડ્યું ભલે ને બામણનું જડ્યું, ભાલું તોડતા હજી ભૂલ્યો નથી હું. હું ક્યાં નથી જાણતી. તો ઠીક, તમ તમારી મજા કરો મૂળાને પાંદરે. આ રઘલો જીવે છે ત્યાં લગણ તમારા હૃદયે દસમન ઝખ મારે છે. સમજુબાના મનમાં દોડાતી સઘળી શંકા કુશંકા નિર્મૂળ કરી રઘુ ઊઠ્યો ત્યારે રાત બહુ વીતી ગઈ હતી. ડેલીને ઓટલે ઉભડક બેસીને ઝોકો ખાઈ રહેલા ચંપણભાને અમલનું ઘેન વધારે પડી જતાં જતાં સાષ્ટાંગ દંડવત સ્થિતિમાં સૂઈ ગયો હતો. જતી વેળા પણ રઘુ એને ઉદ્દેશીને કહેતો ગયો, ડોસા, આવો ચોકી પહેરો કરતા રહેજો ડેલીનો. સમજુબા સાથેની વાતચીત પછી ક્ષુબ્ધ થઈ રહેલો રઘુ હોટલના મેળા પર જઈને ખાટલામાં પડ્યો, પણ એને ઊંઘ ન આવી. વર્ષોથી શાંત પડેલા સ્મૃતિઓના સ્તર આજે ઉખડી પડ્યા. આ ભેદી માણસ ભયંકર અસ્વસ્થતા અનુભવી રહ્યો. વર્ષોથી ભૂતકાળના પટારામાં ભંડારી રાખેલી અમથીની યાદ તાજી થતાં રઘાનું અંતર વલવાઈ રહ્યું. એની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. સમજુબાની આંખમાં આંસુ જોઈને રઘાએ એમની સમક્ષ પોતાની અતીતની કિતાબ ખુલ્લી મૂકી દીધી હતી. એને પરિણામે ઠકરાણીની આંખમાં આંસુ તો સુકાઈ શક્યા, પણ હવે આ મર્દ માણસનો અશ્રુપ્રવાહ કોઈ રીતે અટકી શકે એમ નહોતો. ગારદ કરી નાખવાના હીન ઉદ્દેશથી પોતાની સાથે લઈ જઈને પછી જેની જોડે પોતે ગૃહસંસાર માંડેલો એ અમથી સુથારણ તો રઘાના જીવનમાંથી ક્યારની લુપ્ત થઈ ગઈ હતી. રઘાને અત્યારે જેની યાદ પજવી રહી હતી અને આંખમાંથી ચોધાર આંસુ વહાઈ રહી હતી એ તો એક ત્રીજા જીવની યાદ હતી. લોકલાજે ફરિયાદ વછડેલા પોતાના જ એક પ્રાણ પોદગણની યાદ હતી. ભીંડેલા કબાટ પરથી બહારથી સાંકળ ખખડી અને દૂધ લેજો ની બૂમ સંભળાઈ ત્યારે જ રઘાને ખ્યાલ આવ્યો કે અતીતની પરિક્રમા કરવામાં પરોઢ થઈ ગઈ છે. પોતે ઝટ ઝટ મેડા પરથી નીચે આવવા નિશાની પર પગ મૂક્યો ત્યાં તો બીજી બૂમ સંભળાઈ, રઘાબાપા, દૂધ લેજો દૂધ.
તખુબાને ઓરડે સાદુને હાથે ગોળીએ વીંધાયેલી રૂપા રબારીના પતિ વેજલ રબારીની એ બૂમ હતી. ધીરો ખમ્ય ધીરો, તું કાંઈ ઘોડે ચડીને આવ્યો છો? રઘાઈએ રબારીને પ્રેમભર્યો ઠપકો આપીને શાંત કર્યો. બારણું ઉઘાડીને એમણે એક મોટી કડાઈમાં હોટલના વપરાશ માટેનું રોજિંદુનું પંદર સેર દૂધ રેડાવ્યું. આજ તો કાંઈ બહુ નીંદર ચડી ગઈ રઘાબાપા. ભાઈ, ઊંઘને તો શાસ્તરમાં વેરણ કીધી છે, એના કોઈ ભરોસા નહીં. રઘાએ ઠાવકે મોઢે ઉત્તર તો આપ્યો, પણ ઉતાવળમાં ભીની પાંપણ લૂછવાનું ભૂલી ગયો હોવાથી ત્યાં તોળાઈ રહેલા આંસુ વેજલની નજરમાં અછતા ન રહી શક્યા. રઘાબાપા, તમે રૂવો છો? શું કામે, શું કામે? રઘો વેજલને સી રીતે સમજાવો કે ભાઈ, મારું દુ:ખ પણ તારા જેવું જ છે. આપણે બેય સમદુખિયા છીએ ને આપણા બેઉના જીવનમાં વિયોગ સર્જાવનાર ગામના દરબાર છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.